અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરીયા ગામે સર્જાયો અકસ્માત. સાકરીયા ગામે અંબાજી જતા પદયાત્રીઓનો સર્જાયો અકસ્માત. પગપાળા ચાલતા ત્રણ પદયાત્રીઓને પશુ ભરેલા ડાલાએ લીધા અડફેટે. તો અકસ્માતમાં ત્રણ પદયાત્રી સહિત એક બાઇક ચાલકને પણ લીધું અડફેટે. પશુ ભરેલા ડાલા ચાલકે અચાનક બ્રેક મારતા ડાલુ પલટી માર્યું. તો દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ત્રણ પદયાત્રીઓ ઘટનામાં થયા ઈજાગ્રસ્ત. ત્રણેય ઈજાગ્રસ્ત પદયાત્રીઓને 108 મારફતે સારવાર માટે ખસેડાયા. સદનસીબે અકસ્માતની ઘટનામાં મોટી જાનહાનિ ટળવા પામી.
બોલો.
તાલીમખેડા, જિલ્લો દાહોદ. આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, 180-90ની સ્પીડમાં હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકને જોઈને, એટલે ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગ્યું છે. અમારા ચાલતી પ્રવાસવાળાને ત્રણ જણને વાગ્યું છે.
પદયાત્રીમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુ હતી, માલપુર બાજુ.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
ને એકદમ બ્રેક મારી એમને,
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી, ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ આ? એવું છે, ઓકે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.